Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં, Rajkot માં padminiba vala વિરુદ્ધ કરાઈ છે અરજી. રાહુલ બગડા નામના વ્યક્તિએ તાલુકા પોલીસ ખાતે અરજી દાખલ કરી છે. એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો નોંધવા અરજી કરવામાં આવી છે. પદ્મિનીબા વાળાના વાયરલ ઓડિયો ક્લિપ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. પદ્મિનીબાના સ્ટેટમેન્ટના કારણે બે જ્ઞાતિ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવું વાતાવરણ બન્યું હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. તો પદ્મિનીબા વાળાને જે પણ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો ત્યાં લઈને એક વ્યક્તિ દ્વારા અરજી દાખલ કરવામાં આવી છે. બે જ્ઞાતિ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવું વાતાવરણ બન્યું હોવાની વાત કરી છે. અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો અરજીમાં ઉલ્લેખ કર્યો છે. અરજી દાખલ કરવામાં આવી. રાહુલ બગડા નામના વ્યક્તિએ તાલુકા પોલીસ ખાતે અરજી કરી છે. એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો નોંધવા અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સંવાદદાતા ગૌરવ દવે મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, રાહુલ બગડા નામના વ્યક્તિએ તાલુકા પોલીસમાં અરજી કરી છે કે પદ્મિનીબાએ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, શું છે મામલો?
ધરા, ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી padminiba vala છે કે તેની એક જૂની ઓડિયો ક્લિપ ગઈકાલે છે તે વાયરલ થઈ હતી અને આ વાયરલ આધારે જ આ અરજી છે તે કરવામાં આવી છે. તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આ અરજી છે તે કરવામાં આવી છે. રાહુલ બગડા નામના વ્યક્તિ છે કે તેમના દ્વારા આ અરજી છે તે કરવામાં આવી છે. એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો છે તે દાખલ કરવા માટેની માંગ છે તે અરજીની અંદર કરવામાં આવી છે. પદ્મિનીબાની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તે 2 વર્ષ જૂની છે. લીંબડીના કોઈ વ્યક્તિને તેમના દ્વારા અભદ્ર ભાષાની અંદર ટિપ્પણી છે તે કરવામાં આવી રહી હોય તે પ્રકારનું ઓડિયોની અંદર સાંભળવા મળી રહ્યું છે ને આ અરજી છે તેને આધારે લીંબડી પોલીસ સ્ટેશનમાં 2 વર્ષ પહેલા ગુનો છે તે દાખલ થયેલો છે. તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આ ઓડિયો ક્લિપ ફરી એક વખત વાયરલ થતા અરજી છે તે કરવામાં આવી છે ને તેના આધારે જ પદ્મિનીબાના સ્ટેટમેન્ટને કારણે બે જ્ઞાતિ વચ્ચે ઘર્ષણ ઉભું થાય તે પ્રકારનું વાતાવરણ થતું હોવાને કારણે અરજી કરવામાં આવી છે અને હવે પોલીસ દ્વારા એ સામે કઈ રીતના કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જોવામાં આવશે. જી.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.